Kaushik Vekariya અત્યારે ક્યાં છે તેનો કોઈ સવાલનો જવાબ નથી મળી રહ્યો. સરકાર આની અંદર લીગલી શું કરવા માંગી રહી છે તેનો પણ ક્યાંય કોઈ જવાબ નથી મળી રહ્યો. મેહુલભાઈ, તમે શું કહેશો? કારણ કે આ જે રીતની અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે અને એક દીકરી સાથે આ પ્રકારની ઘટના ઘટવી, હું એવું નથી કહેતી કે પાટીદારની દીકરી, દીકરી સાથે રાતના ટાઈમે લઈ જવી અને પછી એને પટ્ટા મારવા, આ આને લીગલી કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
દીકરી તો સમાજની જ દીકરી હોય, પરંતુ અગેન લીગલી આમાં એવું છે કે ઘણા બધા પ્રાવધાન છે, ઘણી બધી લીગલ પ્રોસેસ છે. હવે તો મને એવું લાગે છે ગુજરાતની તમામ જનતા પણ જાણતી હશે કે શું શું લીગલ પ્રોસેસ આવે. એમ છતાંય જે રાત્રે પોલીસ કર્મચારીઓ લઈ ગયા છે, મીડિયા સમક્ષ એમને રજૂ કર્યા છે, ગુનો સાબિત થાય એ પેલા પોલીસે જ સાબિત કરી દીધું કે આ ગુનેગાર છે. તો આ તમામ પ્રોસેસ માટે પોલીસ સામે, પોલીસ તો પોલીસ સામે ક્યારેય ગુનો ના નોંધાય, સ્વાભાવિક વાત છે. તો બીએનએસ ની ધારા એકસો નવ્વાણું મુજબ તમે ડાયરેક્ટ કોર્ટમાં પ્રોસિડિંગ કરી શકીએ, પણ હજુ એ થઈ નથી. બેનને જે માર મારવામાં આવ્યો છે, રાઈટ, એની માટે બીએનએસ સેવન્ટી નાઇન, પછી બેનની હારે કદાચ ગાળાગોળચ કરવામાં આવી હોય તો sorry seventy four seventy nine મુજબ કાર્યવાહી થઈ શકે. તો એ કાર્યવાહી પણ નથી કરવામાં આવી. જે બેનનું સરઘસ કાઢવામાં આવ્યું એ બાબતે હાઈકોર્ટમાં રીટ પણ દાખલ કરી શકે આર્ટિકલ બસો છવ્વીસ મુજબ, તો એ રીટ પણ દાખલ કરવામાં નથી આવી. જે હાલ થઈ રહ્યું છે અમરેલીની અંદર એ માત્ર ને માત્ર રાજકારણ થઈ રહ્યું છે, જેને સ્વાભાવિક રીતે સ્વાભાવિક દ્રષ્ટિકોણથી હરેક વ્યક્તિ જજ કરી શકે કે શું તો કે ભાઈ રેલીઓ કાઢવી, અવાજ ઉઠાવવો, અને એ પણ જરૂરી છે લોકતંત્રની અંદર. જ્યારે પણ સરકાર પક્ષ દ્વારા ખોટું થાય ત્યારે વિરોધ થવો જોઈએ, તો જ સરકારની આંખો ઉઘડે. પરંતુ વિરોધની સાથે સાથે ન્યાય ન્યાય માટે જે ન્યાયિક પ્રક્રિયા છે જેને ફોલો કરવી જોઈએ તે આજ દિન સુધી નથી થઈ. હવે કેમ નથી થઈ એ તો ત્યાં અમરેલીમાં જે પણ લોકો બેઠા છે એમને વધારે ખ્યાલ હશે.